उठाओ फोन और बना दो अपनी बेस्ट टीम अपने स्किल पे at Skill Fantasy. Link in the description.
નમસ્કાર મિત્રો. paresh dhanani શું રાજકોટ લોકસભા બેઠક પર સૌથી મોટી ભૂલ કરી ચૂક્યા છે? શું પરેશ ધાનાણી જે ન કરવાનું હતું એ જ કરીને બેઠા છે? શું પરેશ ધાનાણી પરષોત્તમ રૂપાલાના ચક્રવ્યૂહમાં ફસાઈ ચૂક્યા છે? શું પરેશ ધાનાણીનું એક તરફનું ખુલ્લું સમર્થન બીજી તરફ તેને મોટી હાર અપાવી શકે છે? આ તમામ સવાલો છે. રાજકોટની લોકસભા બેઠકમાં પરેશ ધાનાણી શું કરવા ઈચ્છે છે? શું ફક્ત મિત્રો ફક્ત લીડ ઓછી કરવાની વાત છે કે પછી જીતવાનું પણ મન બનાવી લીધું છે? આ તમામ સવાલો રાજકોટ લોકસભા બેઠક અને શું હજુ પણ સમય છે? શું હજુ પણ સમય પરેશ ધાનાણી પાસે છે કે પછી પૂરો થઈ ગયો છે? એક તો મોડા મોડા આવ્યા મિત્રો, મોડા મોડા રાજકોટ લોકસભા બેઠકમાં ઉમેદવારી પત્ર ભર્યું છે, જાહેરાત થઈ છે અને હવે T20 રમવાની છે મિત્રો. T20માં પરેશ ધાનાણી કઈ રણનીતિ સાથે આગળ વધી રહ્યા છે? આ તમામ સવાલના જવાબ આ વિડીયોમાં. રાજકોટ લોકસભા બેઠક વિશે વાત આજના વિડીયોમાં. પરેશ ધાનાણી મિત્રો હજુ થોડા સમય પહેલા નામ જાહેર થાય છે. જોકે અમે તો કહેતા રહ્યા હતા કે પરેશ ધાનાણી રાજકોટ લોકસભા લડશે. પરેશ ધાનાણીની વાણી, પરેશ ધાનાણીની વર્તણૂક કહેતી હતી કે તેને રાજકોટ લોકસભા લડવા માટે દબાણ છે અને પરેશ ધાનાણી હવે લડશે. ખેર વાત કરીએ આગળ તો પરેશ ધાનાણી મેદાને તો ઉતરી ગયા, પરંતુ તેમના રાજકોટ લોકસભા લડવા આવતા પહેલાનો ટર્નિંગ પોઈન્ટ એ હતો કે પરષોત્તમ રૂપાલા બફાટ કરી દે છે. મિત્રો, parshottam rupala વાણી વિલાસ કરે છે અને આ વાણી વિલાસ એ હદે વાયરલ થાય છે, એ હદે તેનો વિરોધ કરવામાં આવે છે કે ફક્ત ગુજરાત નહીં, રાજસ્થાન, મધ્યપ્રદેશ સુધી પરષોત્તમ રૂપાલાનો વિરોધ થાય છે. આ તમામ સંજોગો વચ્ચે અંતે પરેશ ધાનાણી નક્કી કરી લે છે કે હવે રાજકોટમાં ઉતરીએ. રાજકોટમાં થોડું ઘણું હવે હળવું થયું છે, જે સ્થિતિ હતી તેમાં થોડો ઘણો અવકાશ છે. પરેશ ધાનાણી મેદાને ઉતરે છે, પરંતુ મિત્રો પરેશ ધાનાણી આ પહેલા ક્ષત્રિય સમાજના ખુલ્લા સમર્થનમાં આવ્યા અને વાત તો ત્યાં સુધી પહોંચી કે પોતાના પોસ્ટરમાં પણ ક્ષત્રાણીઓને સ્થાન આપવામાં આવ્યું.
પરેશ ધાનાણી ક્ષત્રાણીઓ સાથે હોય, પરેશ ધાનાણી ક્ષત્રિય સમાજની સાથે હોય, તેમાં બેશક કોઈ સવાલ ના હોઈ શકે. પરષોત્તમ રૂપાલાએ જે વાત કરી છે, વાત ક્ષત્રિય સમાજને લઈને ખોટી છે અને ક્ષત્રિય સમાજને પરેશ ધાનાણીનું સમર્થન કદી પણ ખોટું ન હોઈ શકે. પરંતુ મુખ્ય વાત એ છે કે રાજકોટ લોકસભા બેઠકમાં મિત્રો ભૂલવું ન જોઈએ કે પાટીદાર સમાજ વર્ચસ્વ ધરાવે છે. પાટીદાર સમાજ નક્કી કરે છે સાંસદ કોણ હશે, પાટીદાર સમાજ નક્કી કરે છે કે કોણ જીતશે. પાટીદાર સમાજને જોઈને ટિકિટ આપવામાં આવતી હોય છે. એટલા માટે જ પરષોત્તમ રૂપાલાને ટિકિટ આપવામાં આવી, પાટીદાર છે. પરેશ ધાનાણીને ટિકિટ આપવામાં આવી, પાટીદાર છે. જો ક્ષત્રિય સમાજની બહુમતી હોત તો કોંગ્રેસ ત્યાં ક્ષત્રિય ઉમેદવારને જ ઉતારત ને કદાચ તો પરષોત્તમ રૂપાલા પણ સામે ન હોત. ઠીક છે, પણ આ સમાજના ગણિતને લઈને જ કોયડો ગૂંચવાયો છે. હવે મુખ્ય વાત એ છે કે જો ધાનાણી ક્ષત્રિયોના સમર્થનમાં આવ્યા છે અને તેમને પોસ્ટરમાં સ્થાન આપ્યું છે, તો શું તેનાથી અન્ય સમાજના લોકો તેનાથી દૂરી બનાવશે? શું પરેશ ધાનાણીને પોસ્ટરમાં સ્થાન આપવાનું નહોતું? સમર્થનમાં આવ્યા, તેમના વિશે બોલ્યા, પરંતુ પોસ્ટરમાં સ્થાન આપીને ધાનાણીએ ભૂલ કરી દીધી છે. ધાનાણી હેશટેગ સ્વાભિમાન યુદ્ધ પણ ચલાવી રહ્યા છે. આ તમામ જોતા એક સવાલ એ પણ થાય છે કે કોંગ્રેસ મૂર્ખ નથી, પરેશ ધાનાણી મૂર્ખ નથી. પરેશ ધાનાણીએ કેટલી ચૂંટણી લડી? 2002થી જોઈ લો, 2002 વિધાનસભા, 2007 વિધાનસભા, 2012 વિધાનસભા, 2017 વિધાનસભા, 2019 લોકસભા અને હવે 2000 પાછી 22 વિધાનસભા અને હવે 2024 લોકસભા. પરેશ ધાનાણી રાજનીતિના જૂના જોગી થઈ ચૂક્યા છે. એને ખબર છે શું કરાય અને શું ના કરાય. તો શું ક્ષત્રિય સમાજનું ખુલ્લું સમર્થન, પોસ્ટરમાં તેમને સ્થાન અને તેમની દરેક સભામાં ક્ષત્રિય સમાજને લગતા શબ્દો આપવા એ દર્શાવે છે કે હવે ફક્ત લીડ ઓછી કરવાની વાત છે. કોંગ્રેસને ખબર પડી ચૂકી છે કે જીત નથી મળવાની, લીડ ઓછી કઈ રીતે કરી શકાય. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના બંનેના મત ભેગા કરીએ તો 4 વિધાનસભા છે, જે ટંકારા છે, જે જસદણ છે, જે રાજકોટ ઈસ્ટ છે, આ સહિત જે વિધાનસભાનો સમાવેશ થાય છે, ત્યાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના મત જો ભેગા કરવામાં આવે છે તો ભારતીય જનતા પાર્ટી કરતા વધી જાય છે. આ સંજોગોમાં તેઓ ફક્ત ક્ષત્રિય સમાજ કે જે રાજકોટ લોકસભા બેઠક હોય કે વિધાનસભા બેઠક હોય ભાજપ સાથે રહેતું હતું તેને પોતાની તરફ કરવા ઈચ્છે છે અને ત્યારબાદ લીડ જેટલી બને તેટલી ઓછી કરી શકાય તે માટે જસદણમાં આપણે જોયું વિધાનસભામાં, ટંકારામાં આપણે વિધાનસભામાં જોયું, રાજકોટ ઈસ્ટમાં પણ આપણે પરિણામ જોયા છે કે શું પરિણામ એ સમયે આવ્યા હતા. એટલે કે કોંગ્રેસ અને આપના મતદાતાઓ પ્લસ ક્ષત્રિય સમાજ ભેગો થાય છે તો જે નાક કપાતું હશે એ પણ બચાવી શકાશે. જો આવી સ્થિતિ ના હોય તો પરેશ ધાનાણી સાથે લેઉવા પાટીદાર સમાજના અગ્રણીઓ જોવા મળે. રાજકોટમાં રાજકોટ લોકસભા બેઠક જીતવા માટે પરેશ ધાનાણીને સૌ પ્રથમ તો લેઉવા પાટીદારને જ પોતાની સાથે રાખવા પડશે. એ વાત સૌને ખબર છે અને એ વાત પરેશ ધાનાણીને પણ ખબર છે. શું પરેશ ધાનાણી પડદા પાછળ લેઉવા પાટીદારોનો વિશ્વાસ લઈ ચૂક્યા છે? શું પરેશ ધાનાણી પડદા પાછળ લેઉવા પાટીદારો સાથે સંપર્કમાં જ છે? લેઉવા પાટીદારો જો અમરેલીમાં તેને મદદ કરતા હોય રાજકોટ બેઠા બેઠા, તો શું રાજકોટમાં મદદ ના કરે? આ તમામ વાત છે. જો આવું થયું હોય તો પરેશ ધાનાણી માટે સારું છે, પરંતુ જો આવું નથી, લેઉવા પાટીદાર પરેશ ધાનાણીથી અલગ છે. પરેશ ધાનાણી ક્ષત્રિય સમાજની સાથે રહેવામાં લેઉવા પાટીદારને કોરાણે મૂકી રહ્યા છે. તો એક વાત મિત્રો નક્કી છે કે ખૂબ જ ખરાબ હાર થશે પરેશ ધાનાણીની. પરેશ ધાનાણીને જ્ઞાતિગત સમીકરણ જોવામાં અથવા તો તેને કહેનાર વ્યક્તિઓમાં શું ભૂલ પડી ગઈ છે? હવે પરેશ ધાનાણીને મુશ્કેલી એ છે કે પરેશ ધાનાણી ક્ષત્રિય સમાજનું ખુલ્લું સમર્થન કરી ચૂક્યા છે. પરષોત્તમ રૂપાલાનું ખુલ્લું સમર્થન પાટીદાર સમાજના લોકો રાજકોટમાં કરી ચૂક્યા છે. હવે જો પાટીદાર સમાજના લોકો તો ત્યારબાદ ચૂપ બેઠા હતા, રસ્તા પર નહોતા આવ્યા પરષોત્તમ રૂપાલાના સમર્થનમાં, પરંતુ જો બંધ બારણે બેઠક થઈ હોય અને પરષોત્તમ રૂપાલાને આડકતરું સમગ્ર પાટીદાર સમાજનું સમર્થન રહે છે, તો પછી પરેશ ધાનાણી ક્ષત્રિય સમાજને સાથે રાખે છે, અન્ય માલધારી સમાજને સાથે રાખે છે, કોઈ ફરક પડવાનો નથી. મિત્રો, ભારતીય જનતા પાર્ટીની જીત નિશ્ચિત છે. પરેશ ધાનાણીની આ ભૂલ શું તેને ડૂબાડી દેશે? પરેશ ધાનાણી જે કરીને બેઠા છે એ પરેશ ધાનાણીને હજુ પણ સમય છે મિત્રો. શું હજુ પણ સમય છે? ઉમેદવારી ફોર્મ ભરી દીધું છે, બંને ડમી ઉમેદવાર પણ રાખ્યા જ છે, રાખવાના હોય છે. એક તરફ મોહન કુંડારિયા છે, બીજી તરફ ત્યાંના જ ભાજપના હેમાંગભાઈ છે.
આ બંને નેતાઓ રાખ્યા છે. શું હજુ પણ સમય છે? બીજી પણ એક શક્યતા છે, પરંતુ શું પરેશ ધાનાણી હજુ પણ લેઉવા પાટીદારોને પોતાને સાથે રાખી એક મેસેજ આપી શકે છે? શું પરેશ ધાનાણી ક્ષત્રિય સમાજના ખુલ્લા સમર્થનમાં છે તો પછી પાટીદારો પણ ક્ષત્રિયના સમર્થનમાં છે કે નહીં, એ પણ મુખ્ય વાત છે. સમય છે કે નહીં? T20 રમવાની છે ધાનાણીને. આ T20માં ધાનાણી ઉપર છે કે પછી 15 ઓવર સુધી કંઈ ના કરવું અને છેલ્લી 5 ઓવરમાં રમવું કે નહીં? કારણ કે તેની પાસે દિવસો હવે ઓછા છે અને છેલ્લી ઓવરોમાં જ પરેશ ધાનાણીને, છેલ્લી 5 ઓવરમાં જ પરેશ ધાનાણીને પોતાનું પરફોર્મન્સ આપવાનું છે. હવે પરેશ ધાનાણી શું કરે છે તેના પર નજર રહેશે. parshottam rupala છેલ્લી ઘડીએ ફોર્મ પરત ખેંચે, તેની ટિકિટ કપાય એટલે અથવા તો ટિકિટ ખેંચવામાં આવે સાચા અર્થમાં, તો મોહન કુંડારિયા લડશે. અને પરેશ ધાનાણી જાહેરાત કરી ચૂક્યા છે કે રૂપાલા નહીં લડે તો તે પણ નહીં લડે. તો આવા સંજોગોમાં શું રૂપાલાની ટિકિટ ખેંચાશે તો ધાનાણી પીછેહટ કરશે? અને ધાનાણી પીછેહટ કરશે તો પછી માહોલ આખો બદલાઈ જશે. આ તમામ સવાલો છે, પરંતુ આપનું શું કહેવું છે મિત્રો? શું પોસ્ટરમાં ક્ષત્રાણીઓને સ્થાન આપવાની જરૂર હતી? ક્ષત્રાણીઓને સમર્થન આપો, ક્ષત્રિય સમાજની સાથે રહો, બેશક તેમાં કોઈ પણ જાતના સવાલ ના હોઈ શકે. પરષોત્તમ રૂપાલા બોલ્યા છે તે આજે પણ વિવાદ જ છે, પરંતુ તેને પોસ્ટરમાં સ્થાન આપવું કેટલું યોગ્ય છે? એક વાત એ પણ છે કે ક્ષત્રિય સમાજની મહિલાઓ જે ફોર્મ ભરવાની હતી તેણે પરેશ ધાનાણીને સમર્થન જાહેર કરી દીધું છે. એટલે કે તેમણે એક હોશિયારીપૂર્વક પગલું લીધું છે ક્ષત્રાણીઓએ કે મતોનું ધ્રુવીકરણ થાય તેના કરતાં પરેશ ધાનાણીને સમર્થન આપી દઈએ. પરંતુ પરેશ ધાનાણીને આ તમામ વસ્તુ પડદા પાછળ કરવાની જરૂર હતી. આજે બહાર આવી ગયા છે, ફ્રન્ટ ફૂટ પર આવીને રમી રહ્યા છે. એ શું ધાનાણીની જ લીડ તો ના કહી શકાય, કારણ કે અત્યારે તો જીત મેળવવી પણ મુશ્કેલ છે, પરંતુ ભાજપની લીડ વિશે વાત કરી શકે કે ભાજપની લીડ જે મળવાની હતી તેનાથી વધી જશે, અથવા તો આ જ સ્ટ્રેટર્જીના કારણે કોંગ્રેસ મૂર્ખ નથી, ધાનાણી મૂર્ખ નથી પહેલા કીધું, તો શું આ જ સ્ટ્રેટર્જીના કારણે જે નાક કપાવવાનું હતું, જે ખરાબ શરમજનક હાર રાજકોટમાં થવાની હતી એ બચી જશે? એ તમામ સવાલો છે. પરેશ ધાનાણી કંઈક અલગ રણનીતિ સાથે ચાલી રહ્યા છે. એ રણનીતિ કદાચ પરેશ ધાનાણીને જ ખબર છે, પરેશ ધાનાણીને જ ખબર છે કે તેની સાથે કોણ છે અને તેની સામે કોણ છે.
પણ એક વાત સ્પષ્ટ છે કે રાજકોટ લોકસભા બેઠક પૂરી થયા બાદ રાજકોટમાં કોંગ્રેસ ફરી જીવંત હશે, હશે અને હશે, કારણ કે અત્યારની સ્થિતિ કરતા પરેશ ધાનાણી તેને કંઈક અલગ જગ્યાએ લઈને જશે. જીતી જાય છે તો આ સમગ્ર ગુજરાતમાં એક આશ્ચર્યજનક પરિણામ હશે અને ફરી એક વખત પરેશ ધાનાણી 2002ની પછી પરષોત્તમ રૂપાલાને હરાવશે અને ફરી એક વખત ધાનાણીનું સ્થાન ખૂબ જ મોટું થશે. પરંતુ parshottam rupala જીતે છે મિત્રો તો સ્થિતિ અલગ થશે. બદલો લીધો પરષોત્તમ રૂપાલાએ 2002નો તેવું કહેવાશે. આવનારો સમય બતાવશે. આપના અભિપ્રાયની રાહ રહેશે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.